જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? અત્યારે આપણે દેવાધિદેવ mahadevjiના પવિત્ર દ્વાદશ જ્યોતિર્લિંગની પવિત્ર ગાથા માત્ર એક જ વિડીયોમાં સાંભળીએ અને ધન્ય થઈએ. તો શરૂ કરીએ પ્રથમ જ્યોતિર્લિંગથી. તો પ્રથમ જ્યોતિર્લિંગ એટલે શ્રી સોમેશ્વર સોમનાથ જ્યોતિર્લિંગ. સૃષ્ટિની ઉત્પત્તિ થઈ તે સમયની આ વાત છે. એ વખતે પૃથ્વીનો પનોતો પુત્ર ચંદ્રમા અતિ સ્વરૂપવાન હતો. એના અનર્ગળ રૂપ, આકર્ષણ અને સૌંદર્યની ચર્ચા સર્વત્ર થતી હતી. આ ચંદ્રમાના સૌંદર્યથી મોહિત થઈ દક્ષ પ્રજાપતિએ કહ્યું, ચંદ્ર, તું પૃથ્વી અને આકાશના સર્વ પદાર્થોથી વધુ દેદીપ્યમાન છે. તેથી હું મારી કન્યાઓ પૈકી 27 કન્યાઓ તને અર્પણ કરું છું. ચંદ્રએ કહ્યું, હું તેનો સહર્ષ સ્વીકાર કરું છું. 27 કન્યાઓ સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા પછી થોડો વખત ચંદ્રનો સંસાર સુખેથી ચાલતો હતો, પરંતુ તેને પોતાના સૌંદર્યનો ગર્વ વધતો જ રહ્યો. આ સર્વ સ્ત્રીઓમાં રોહિણી ચંદ્રને વધુ પ્રિય હતી. ગર્વિષ્ઠ ચંદ્ર દિન પ્રતિદિન પોતાની પત્નીઓ ઉપર ધણીપણાની ધાક બેસાડવા લાગ્યો. અહંકાર પ્રચુર ચંદ્રે રોહિણી સિવાયની બાકીની પત્નીઓને કાઢી મૂકી. રોકકળ કરતી પુત્રીઓએ પિતાને ફરિયાદ કરી. દક્ષ પ્રજાપતિનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. દીકરીના બાપે તો હંમેશા નમતું જ આપવું પડે, તેથી માન મૂકીને ચંદ્રને સમજાવવા ગયો. ચંદ્ર, તમે યોગ્ય નથી કર્યું. લગ્ન પછી તો પત્ની પતિને ત્યાં જ શોભે, પિયરમાં નહીં. માટે તમે રોહિણી પ્રત્યે પક્ષપાત ન રાખતા અન્ય પત્નીઓ પ્રત્યે પણ સમાન આદર રાખો અને તમારી પત્નીઓને પુનઃ પ્રેમપૂર્વક પાછી બોલાવી લો. એમાં જ તમારી શોભા છે. એ તો નહીં જ બને. એક નહીં પણ મારા રૂપને લીધે 1000 કન્યાઓ મારું પાણી ગ્રહણ કરવા તૈયાર છે, માટે તમે અહીંથી વિદાય લો. દક્ષે આથી ક્રોધાવેશમાં આવી ચંદ્રને શાપ દીધો, તને તારા સૌંદર્યનો અને તેજનો આટલો બધો ગર્વ છે? જા, આજથી તું ક્ષય રોગને લીધે કાંતિહીન થતો જઈશ. આ અભિશાપને લીધે ચંદ્રને ક્ષયનો રોગ લાગુ પડ્યો. તે દિન પ્રતિદિન નિસ્તેજ બનવા લાગ્યો. એના ક્ષીણ થવાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. આથી એના નિવારણ માટે સર્વ દેવો અને મુનિવર્યો એકત્ર થઈ ઇન્દ્રની આગેવાની લઈ બ્રહ્મા પાસે ગયા.
બ્રહ્માએ શાપના નિવારણ માટે કહ્યું, તમે સર્વ પ્રભાસ ક્ષેત્રમાં જઈ મહામૃત્યુંજય મંત્રનું અનુષ્ઠાન કરી ભગવાન શિવની આરાધના કરો અને શિવલિંગનું ત્યાં સ્થાપન કરી તપસ્યા કરો, તો જ શિવજી ચંદ્રના ક્ષયરોગનું નિવારણ કરશે. ચંદ્રને પણ આ પ્રમાણે તપ કરવા અનુરોધ કરજો. તપથી પ્રસન્ન થઈને શિવજીએ વરદાન માગવા કહ્યું, હે આશુતોષ, મને આ ક્ષય વ્યાધિથી મુક્ત કરો અને ફરીથી તેજનું પ્રદાન કરો. હે ચંદ્ર, દક્ષના શાપને હું મિથ્યા તો ન કરી શકું, પણ શાપની અસરને જરા હળવી કરી શકું. મહિનાના એક પક્ષમાં હંમેશા તારી કળા ક્ષીણ થશે અને બીજા પક્ષમાં પુનઃ તે અભિવૃદ્ધિ પામતી રહેશે અને પૂર્ણિમાને દિવસે તું તેજસ્વી બનીને આકાશમાં વિચરણ કરીશ. એમ કહીને શિવજી અંતર ધ્યાન થયા. આ પ્રકારે ચંદ્રના તપથી પ્રસન્ન થઈને શિવજીએ ચંદ્રનો ક્ષય મર્યાદિત કરી દીધો અને શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે આ પવિત્ર ક્ષેત્રમાં વિરાજ્યા. ત્યારથી ભગવાન શિવ સોમેશ્વર કહેવાયા અને સોમનાથ તરીકે પ્રસિદ્ધિ પામ્યા. આ રીતે સોમેશ્વર લિંગનો પ્રાદુર્ભાવ થયો. પ્રભાસ પાટણમાં આજે પણ આરાધ્ય દેવ સોમનાથનું મંદિર છે. કહેવાય છે કે વરદાન પ્રાપ્ત થયા પછી ચંદ્રમાએ ભગવાન સોમનાથનું મંદિર પ્રભાસ પાટણ મુકામે બંધાવ્યું હતું, જે જ્યોતિર્લિંગ તરીકે સુપ્રસિદ્ધ છે. તેનું પૂજન કરવાથી અને આ કથાનું શ્રવણ કે પઠન કરવાથી આત્યંતિક કલ્યાણ થાય છે. બીજું જ્યોતિર્લિંગ શ્રી મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. શિવજીના કહેવાથી કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યા. કૈલાસમાં આવ્યા ત્યારે ગણપતિના વિવાહની વાત સાંભળી રિસાઈને કૌંચ પર્વત પર ચાલ્યા ગયા. શંકર પાર્વતીએ અતિ વ્યથિત થઈ કાર્તિકેય પાસે દેવર્ષિઓને મોકલ્યા, પણ કુમારે આવવા ના કહી. આખરે શંકર પાર્વતી પોતે કૌંચ એટલે કે શૈલ પર્વત પર ગયા. તેમને ખૂબ સમજાવ્યા, પણ તેઓ ત્યાંથી 3 યોજન દૂર જતા રહ્યા. શિવ પાર્વતી અહીં જ્યોતિર્મય સ્વરૂપ ધારણ કરી રહ્યા. આ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ તમિલનાડુ પ્રદેશમાં કૃષ્ણા નદીના તટ પર શૈલ પર્વત પર આવેલ છે. તે દક્ષિણના કૈલાસ તરીકે પણ પ્રસિદ્ધ છે. તેનું અર્ચન પૂજન ભક્તિપૂર્વક કરનારનું કલ્યાણ થાય છે.
શ્રી મહાકાલ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. શ્રી મહાકાલની નગરી ઉજ્જૈન તરીકે ઓળખાય છે. મધ્યપ્રદેશમાં ક્ષિપ્રા નદીના તટ પર તે આવેલ છે અને પરમ પવિત્ર સાત પુરીઓમાં તેની ગણના થાય છે. અહીં શિવજીનો પ્રાદુર્ભાવ ભયંકર હુંકાર સાથે થયો હોવાથી તે મહાકાલ કહેવાયા છે. અહીંનો વેદપ્રિય નામનો બ્રાહ્મણ શિવ પૂજામાં તલ્લીન રહેતો. એ અરસામાં દૂષણ નામનો દૈત્ય બ્રહ્મા પાસેથી વરદાન પ્રાપ્ત કરી ચૂક્યો હતો. તેણે વેદ ધર્મો અને સ્મૃતિ ધર્મોનો નાશ કરી નાખ્યો હતો. વેદપ્રિય બ્રાહ્મણના ચારેય પુત્રો શિવલિંગની પૂજા કરતા હતા. દૂષણ સૈન્ય સાથે ત્યાં આવ્યો અને પાર્થિવ શિવલિંગના સ્થાને પ્રચંડ ધડાકા સાથે એક મોટો ખાડો થઈ ગયો. આ ખાડામાંથી વિકટ રૂપધારી ભગવાન શંકર પ્રકટ થયા. તે મહાકાલ નામે પ્રસિદ્ધ છે. તેમ દૂષણ દૈત્યનો સેના સહિત સંહાર પણ શિવજીએ કર્યો હતો. શ્રી ઓમકારેશ્વર મમલેશ્વર જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ નર્મદા નદીની વચ્ચે વિદ્યમાન છે. સર્વનો પાપનો નાશ કરનાર શિવજીનું ઓમકારમાં આ ચોથું જ્યોતિર્લિંગ છે. એક વખત નારદજી વિંધ્યાચલ પર્વત ઉપર ગયા. તેમણે કહ્યું, તમારામાં એક ખામી છે, તમારી ઊંચાઈ ઓછી છે. મેરુ પર્વત તમારા કરતાં વધુ ઊંચો છે. આથી વિંધ્યાચલે પાર્થિવલિંગ બનાવી શંકરની આરાધના સાથે 6 મહિના તપ કર્યું. શિવજીએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું, મને જે ઈચ્છા થાય તે ઈચ્છાને સિદ્ધ કરનારી ઉત્તમ બુદ્ધિ આપો. શંકરે તથાસ્તુ કહ્યું. અહીં ઓમકારનું જે લિંગ હતું તે બે પ્રકારે બની ગયું. એક પ્રણવ ઓમકારમાં રહ્યું અને બીજું ઓમકાર નામના સદાશિવ રૂપ થયું. આ બંને જ્યોતિર્લિંગો શિવલિંગો ઈચ્છિત ફળ આપનારા અને મોક્ષદાયી છે. શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગ. શ્રી વિષ્ણુના બે અવતાર થયા, નર અને નારાયણ. તેમણે બદ્રિકાશ્રમમાં તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા અને કહ્યું, હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હો તો આપ કેદારેશ્વરે જ વસો. અને શિવજી હિમના સ્થાનરૂપ કેદાર ક્ષેત્રે જ્યોતિર્લિંગ સ્વરૂપે વસી રહ્યા. આ મંદિર મંદાકિની નદીના તટે આવેલું છે. અહીંનું શિવલિંગ કંડારિયા વિનાનું એક શિલા રૂપે છે. એનું મહાત્મ્ય ઘણું છે. તે સર્વનો પાપનો નાશ કરનાર અને મોક્ષ આપનાર છે.
શ્રી ભીમશંકર જ્યોતિર્લિંગ. સહ્યાદ્રી પર્વતોની હારમાળામાં ભીમા નદીના મૂળ પાસે આ જ્યોતિર્લિંગ વિદ્યમાન છે. શિવજીએ ત્રિપુરાસુરનો વધ કરી અહીં વિશ્રામ લીધો હતો. એ સમયે અહીં ભીમક નામનો રાજા તપ કરતો હતો. તેની ઈચ્છાનુસાર શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીં વિદ્યમાન છે. શ્રી કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, શ્રી વિશ્વેશ્વર જ્યોતિર્લિંગ. કાશી શિવજીનું ગોપ્ય ક્ષેત્ર ગણાય છે. અહીં શિવજીનું જ્યોતિર્લિંગ રૂપે સ્થાપન થયું છે. આ ક્ષેત્ર અવિમુક્ત કહેવાય છે. અહીં શ્રી વિશ્વેશ્વર ભગવાન વિરાજે છે. મુક્તિપુરી કાશીને શિવની રાજધાની નગરી પણ કહેવામાં આવે છે. શ્રી ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ. આ મંદિરમાં ત્રણ લિંગો વિદ્યમાન છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક મનાય છે. તેથી ત્ર્યંબકેશ્વર તરીકે ખ્યાતિ પામ્યું છે. નાસિક નજીક આવેલ ત્ર્યંબકેશ્વર તીર્થ પાસે બ્રહ્મગીરી પર્વત છે. ઉત્તરમાં ભગીરથે ગંગાનું અવતરણ કર્યું હતું. અહીં શિવજી તથા ગંગા રહ્યા હતા. એ જ ગંગા ગોમતી કહેવાયા. આ જ્યોતિર્લિંગનું પૂજન કલ્યાણકારી છે. શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. રાવણે કઠોર તપ કરી શંકરને પ્રસન્ન કર્યા. હે દેવેશ્વર, મારી ઈચ્છા આપને લંકા લઈ જવાની છે. રાવણ શિવલિંગ લઈને લંકા જવા રવાના થયો. માર્ગમાં તેને લઘુશંકા એટલે કે મૂત્ર ત્યાગની ઈચ્છા થઈ. તેણે એક ગોવાળિયાને શિવલિંગ આપ્યું, પણ તે શિવલિંગના ભારથી અકળાઈ ઉઠ્યો અને તેણે તે ભૂમિ ઉપર મૂકી દીધું. આથી શિવલિંગ તે જ સ્થળે સ્થિર થઈ ગયું. રાવણે તે ઉપાડવા પ્રયત્ન કર્યો, પણ ઉપાડી શક્યો નહીં. શ્રી નાગેશ્વર જ્યોતિર્લિંગ. દ્વારકાથી બેટના રસ્તે શ્રી નાગેશ્વર મંદિર આવે છે. સુપ્રિય નામે વૈશ્ય ભક્ત હતો. તેણે શિવને પ્રાર્થના કરી કે હે દેવ, આ દુષ્ટ દારૂક દૈત્યથી મારી રક્ષા કરો. આથી શંકર જમીનના પોલાણમાંથી ચાર દ્વારવાળા ભવ્ય મંદિર સહિત પ્રગટ થયા. શિવજી નાગેશ્વર નામે અને શિવા નાગેશ્વરી નામે પ્રસિદ્ધ થયા. શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ.
દક્ષિણ ભારતના સુવિખ્યાત શિવ મંદિર રામેશ્વરના જ્યોતિર્લિંગનું છે. શ્રી રામે વેળુની લિંગમૂર્તિ બનાવી શિવનું પૂજન કર્યું હતું અને શિવજીએ લંકા વિજય માટે વરદાન આપ્યું હતું. શ્રી રામની પ્રાર્થનાથી શિવજી અહીં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજ્યા હતા. 12મું જ્યોતિર્લિંગ શ્રી ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ. અહીં સુશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની સુદેહાને નિસંતાનપણાનું દુઃખ હતું. સુદેહાની સંમતિથી સુશર્માએ પોતાની સાળી ધુષ્મા સાથે લગ્ન કર્યા. શિવકૃપાથી ધુષ્માએ પુત્રને જન્મ આપ્યો. સુદેહાએ ઈર્ષાને લીધે પુત્રને મારી નાખ્યો. શિવે તેને સજીવન કર્યો. ધુષ્માની પ્રાર્થનાથી શિવજીએ ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ રૂપે વાસ કર્યો, જે 12મું જ્યોતિર્લિંગ ગણાય છે. જે મનુષ્ય આ 12 જ્યોતિર્લિંગોની કથાનો પાઠ અથવા શ્રવણ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને મોક્ષ ગતિને પામે છે. માટે શ્રદ્ધાપૂર્વક શિવ ભક્તોએ આ દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ કરવો અને mahadevji તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે એવી પ્રાર્થના સાથે હર હર mahadev, જય શ્રી કૃષ્ણ, Jay Dwarikadhish.